RAJKOT ના જસદણ પંથકના ખેડૂતોએ સોલાર લાઇનમાં નવા કનેક્શન ન આપવા બાબતની માંગને લઈને પ્રાંત અધિકારીને લેખિત રજૂઆત કરી હતી. ખેડૂતોએ માંગ અને રજૂઆત કરી છે. RAJKOT ના જસદણના ભડલી ફીડરમાં આશરે કુલ 108 જેટલા લાઇટ કનેક્શન હતા, જેથી આ ભડલી ફીડર નાનામાં નાનું હોય તેવું જણાવેલ અને નાનામાં નાનું ફીડર હોય જેથી સોલાર પ્રોજેક્ટ સફળ થશે અને ખેડૂતોને તેનો લાભ મળશે અને સોલાર લાઇટ હોય જેથી લાઇટ બિલ આવશે નહીં કે કોઈપણ જાતનો ચાર્જ નહીં લાગે તેવું કહી શકાય. ખેડૂતોને વિશ્વાસમાં લઈ સોલાર લાઇટ આપવામાં આવી હતી. આ ઉપરાંત આ પ્રોજેક્ટમાં નવા લાઇટ કનેક્શન આપવામાં આવશે નહીં તેવી મૌખિક ખાતરી પીજીવીસીએલના અધિકારી તથા જે તે સમયના ઉર્જા મંત્રી સૌરભભાઈ પટેલ દ્વારા આપવામાં આવી હતી, જેથી ખેડૂતોએ નવા સોલાર લાઇટ કનેક્શન લીધેલ અને પીજીવીસીએલ દ્વારા મૌખિક ખાતરી આપેલ હોય કે હાલ સોલાર પ્રોજેક્ટ અંતર્ગત કુલ 96 લાઇટ કનેક્શન આપવામાં આવશે અને ત્યારબાદ આ ભડલી ફીડરમાં કોઈપણ પ્રકારના લાઇટ કનેક્શન આપવામાં નહીં આવે. પરંતુ પીજીવીસીએલે મૌખિક ખાતરી આપ્યા બાદ નવા લાઇટ કનેક્શન ન આપવાના બદલે અન્ય ખેડૂતોએ અરજી કરતા નવા લાઇટ કનેક્શન આપેલ અને હાલ આશરે કુલ 167 જેટલા લાઇટ કનેક્શન છે, જેથી ભડલી ફીડરમાં આશરે કુલ 59 જેટલા નવા લાઇટ કનેક્શનનો વધારો થયો છે. તે લાઇટ કનેક્શન સોલાર પ્રોજેક્ટ અંતર્ગત આપવાના બદલે ઇલેક્ટ્રિક લાઇનમાંથી મીટર સાથે આપવામાં આવ્યા છે, જેથી ભડલી ફીડરમાં લાઇટ કનેક્શન ધારકોની સંખ્યા વધી રહી છે અને લાઇટ ફોલ્ટમાં પણ વધારો થઈ રહ્યો છે. લાઇટ ફોલ્ટ થતાં તાત્કાલિક રિપેરિંગ ન થતું હોય સોલાર લાઇટ કનેક્શન ધરાવતા ખેડૂતોને સોલાર યુનિટનો લાભ મળતો નથી અને સોલાર ધારક ખેડૂતોને પીજીવીસીએલ દ્વારા વધારાનું બિલ આપવામાં આવે છે અને સોલાર ધારક ખેડૂતોને લાઇટ બિલ પણ ભરવા પડે છે અને નુકસાન પણ વેઠવું પડે છે. આ બાબતને લઈને અરજદાર ખેડૂતોને જ્યારે લાઇટ કનેક્શન આપવામાં ન આવે ત્યારે લાઇટમાં ફોલ્ટ આવે ત્યારે તાત્કાલિક ફોલ્ટનું નિવારણ કરવામાં આવશે તેવી મૌખિક ખાતરી પીજીવીસીએલના અધિકારીએ આપી હતી. પરંતુ જ્યારે ભડલી ફીડરમાં ફોલ્ટ આવે છે ત્યારે તાત્કાલિક નિવારણના બદલે આશરે 4 કે 5 દિવસે ફોલ્ટ અંગે નિરાકરણ કરવામાં આવે છે અને ખેડૂતોને નુકસાની થાય છે. આ ઉપરાંત અરજદાર ખેડૂતો ખેતી સાથે પશુપાલનનો પણ ધંધો કરતા હોય, અહીંયા પાણીની સમસ્યા પણ ઊભી થાય છે. લાઇટ વગર પશુઓને પાણી તથા ઘાસચારાની સમસ્યાઓ ઉદ્ભવે છે. પીજીવીસીએલ દ્વારા નવા લાઇટ કનેક્શન ભડલી ફીડરમાં આપવામાં આવે તો તેમાં અરજદાર ખેડૂતોને કોઈ વાંધો નથી, પરંતુ જે પણ નવા લાઇટ કનેક્શન આપવામાં આવે તે લાઇટ કનેક્શન સોલાર પ્રોજેક્ટ અંતર્ગત આપવામાં આવે, જેથી અન્ય સોલાર ધારક ખેડૂતોને નુકસાન ન થાય અને વધારાનું બિલ પણ ન આવે. જો તેમ કરવામાં ન આવે કે તેવી કોઈ પણ જાતની જોગવાઈ ન હોય તો અરજદાર ખેડૂતોને આપવામાં આવેલ સોલાર કનેક્શન રદ કરી પરત સંભાળી લઈ અમારી જૂની સિસ્ટમ મુજબ લાઇટ કનેક્શન આપી દેવા અને જો તેમ ન કરી શકાય તો અરજદાર ખેડૂતોને જે કોઈ બિલ આવે છે તે તમામ બિલ માફ કરવા માટે ખેડૂતોની માંગ છે. આ ઉપરાંત અરજદાર ખેડૂતને સોલાર કનેક્શન સાથે એક મીટરવાળું કનેક્શન આપવામાં આવે છે અને જો અમારી માંગ પૂરી કરવામાં નહીં આવે તો અમે અરજદાર ખેડૂતોએ ગાંધી ચિંધ્યા રસ્તે ઉગ્ર આંદોલન કરીશું.
અમારે પીજીવીસીએલવાળાએ જે ભડલી ફીડર સોલાર કનેક્શન આપેલા છે તે ખેડૂતોને એવી જ્યારે રજૂઆત થઈ કે જે તે સમયે ભડલી ફીડર આપ્યું ત્યારે એ ખેડૂતોને એક આવક ઊભી કરવા માટે થઈને સરકારે આપેલું હતું. અને હાલ ખેડૂતોને એટલો લોસ જાય છે કે એક એક કનેક્શનમાં 70-70 લાખ લાખ રૂપિયા ભરવાના આવે છે, જેના કારણે ખેડૂતો ખેતી નથી કરી શકતો, એવા પ્રશ્નો ઊભા થાય છે.
તમારો પ્રશ્ન છે, અત્યારે હાલ કોને રજૂઆત કરવા આવ્યા?
હાલ અમે જીઈબીમાં ડેપ્યુટી એન્જિનિયર છે, કાર્યપાલક ઇજનેરને રજૂઆત કરવા આવ્યા છે કે ભાઈ, અમારું ફીડર રિપેર કરાવે.
તમારો પ્રશ્ન હલ નહીં થાય તો શું કરશો આગામી દિવસ?
હવે આગળમાં અમે આગલી ઉપલી ઓફિસમાં રજૂઆત કરશું, છતાંય જો નિવારણ નહીં આવે તો અમે ગાંધી જયંતિ આગળની ઓલી કરશું.
આજે તમામ ખેડૂતો ભડલી ફીડર, સ્કાય ફીડર છે. એમાં જે તે વખતે સોલાર ખેડૂતોને દેવામાં આવ્યા ત્યારે એવું કહેવામાં આવ્યું હતું કે જસદણ તાલુકાની અંદર નાનામાં નાનું ફીડર હોય ને તો આ ભડલી ફીડર છે. ત્યારે 108 ગ્રાહકો ભડલી ફીડરમાં હતા. ત્યારે અમે 70% ખેડૂતોએ સોલાર લીધા એટલે 84 સોલાર થયા હતા. એની બદલે અત્યારે 167 કનેક્શનનું ફીડર કરી નાખ્યું અને ખેડૂતોને અત્યારે બધાને લોસ આવે છે. 7 વીઘા જમીન હોય તો 70,000 રૂપિયા ભરવાના, કોઈને 60,000 આવે, કોઈને 75,000 રૂપિયા આવે, કોઈને 45,000 રૂપિયા આવે છે. આ રીતના કઈ રીતના ખેડૂતો હકાલી આગળ? જે તે વખતે મૌખિક વાત એવી હતી કે આ ફીડર જ્યારે બંધ થાય તો ઇમરજન્સી આ ફીડર રિપેરિંગ કરવામાં આવશે, પણ એક માણસ ફરતો રહેશે, પણ એ માયલું કાંઈ છે નહીં. અત્યારે બબે દી ત્રણ ત્રણ દી બંધ રહેશે. માણસને અત્યારે રિપેરિંગ કરવા સોલાર બંધ હોય ને તો 3 મહિને, 2 મહિને, મહિને, 15 દી, દોઢ મહિને આવે છે રિપેરિંગ કરવા. જો આ ખેડૂતો રહ્યા, તમે પૂછી લો, ખોટી વાત હોય તો.
GDC NEWS સાથે કરશન બામટા, RAJKOT.